વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર આંકડાશાસ્ત્ર, એમાં આજથી આપણે નવું સ્વાધ્યાય શરૂ કરીએ છીએ. બીજા ભાગનું પ્રથમ સ્વાધ્યાય એટલે કે સંભાવનાનો અભ્યાસ આપણે આજથી શરૂ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ સ્વાધ્યાયમાં કુલ બાર માર્કના પ્રશ્નો અને દાખલાઓ પૂછવામાં આવે છે. વિભાગ એમાં એક વિકલ્પ એક માર્ક માટેનો, વિભાગ બીમાં એક માર્કનો એક પ્રશ્ન પૂછે છે. આ ઉપરાંત વિભાગ ડી એમાં ત્રણ ત્રણ માર્કના બે દાખલા એટલે છ માર્ક છે એ વિભાગ ડીમાંથી આવે છે અને વિભાગ ઈમાંથી એક દાખલો ચાર માર્ક માટેનો પૂછવામાં આવે છે. આમ આ સ્વાધ્યાય કુલ બાર માર્ક માટેનું છે. વિદ્યાર્થી મિત્રો, સંભાવનાનું સ્વાધ્યાય સમજતા હોઈએ કે શીખતા હોઈએ ત્યારે તમારે અહીંયા સૂત્રો ઓછા યાદ રાખવાના છે આંકડાશાસ્ત્રના, એને બદલે લોજિક અને તર્ક ઉપર દાખલાઓ અને થિયરી બરાબર ધ્યાનથી સમજવાની છે. આ સ્વાધ્યાય મોટા ભાગે આપણા જે ચલણી સિક્કા છે, એક રૂપિયાનો, પાંચ રૂપિયાનો, બે રૂપિયાનો આપણે જે સિક્કો આવે છે એની બે બાજુઓ આપણને ખબર છે. એમાં જે અશોક ચક્રનું ચિત્ર હોય એને એચ એટલે કે હેડ કહેવામાં આવે અને એક રૂપિયો કે બે રૂપિયાનો સંકેત જે દોરેલો હોય વન, ટુ અથવા ફાઇવ, એને ટી અથવા ટેલ કહેવામાં આવે. તો પ્રથમ વાત એ કે એવા સિક્કાઓને લઈને ત્યાર પછી પાસો આવે, એક ચોરસ પાસો આવે છે, તમે જોયો હશે. એની છ બાજુઓ હોય, એક ઉપરની બાજુ, એક નીચેની બાજુ, એક આગળની બાજુ, એક પાછળની બાજુ અને એક એક બંને બાજુ, એટલે ચારેય બાજુ ચાર બાજુ હોય, ઉપર નીચે એક બાજુ ગણવાની, એમ કરી અને એની છ બાજુ હોય. તો વિદ્યાર્થી મિત્રો, એને પાસો કહેવામાં આવે. એ પાસો આપણે જ્યારે ઉછાળીએ અથવા પાસો ફેંકવામાં આવે તો ઉપરની બાજુ એ છ બાજુ જે હોય એમાંની કોઈ એક બાજુ ઉપરની બાજુ આવે.
ત્યાર પછી ત્રીજું અહીંયા આવે છે પ્લેઇંગ કાર્ડ. જે બાવન પત્તા હોય એની રમતમાંથી આપણે એક પત્તું લઈએ અથવા તો બે પત્તા કે ત્રણ પત્તા જ્યારે ખેંચીએ ત્યારે એ કયું પત્તું આવશે એની સંભાવના કે એની ધારણા કે એની પૂર્વધારણા જે આપણે કરીએ કે એનું અનુમાન કરીએ કે આગાહી કરીએ, એ અનુમાન કે ધારણા જે કરીએ એનું બીજું નામ સંભાવના. સિક્કો ઉછાળીએ તો ઉપરની બાજુ એચ આવશે કે ટેલ આવશે એ આપણે એની ધારણા જ કરવી પડે, એની આગાહી જ કરવી પડે. તો એ રીતે પાસાની ઉપરની બાજુ કયો અંક આવશે છમાંથી એની આપણે ધારણા કરવી પડે કે અનુમાન કરવું પડે. તો મુખ્યત્વે આ ત્રણ વસ્તુઓને લઈ અને આપણે દાખલાઓ જે ભણવાના હોય એવું સ્વાધ્યાય, એનું નામ સંભાવના. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એકાદ બે પારિભાષિક શબ્દો કે જે આપણને આ સ્વાધ્યાયમાં ખૂબ જ ઉપયોગી બનવાના છે એની થોડી સમજૂતી લઈ અને પછી આપણે દાખલા ઉપર આવીએ છીએ. તો પ્રથમ શબ્દ આવે છે યાદચ્છિક પ્રયોગ. વિદ્યાર્થી મિત્રો, યાદચ્છિક પ્રયોગ એટલે કે જે પ્રયોગનું નિરપેક્ષ રીતે સમાન સંજોગોમાં પુનરાવર્તન કરી શકાય અને તે પ્રયોગના બધા જ શક્ય પરિણામો જ્ઞાત એટલે કે જાણીતા હોય, આપણને ખબર હોય, પરંતુ તે પૈકી કયું ચોક્કસ પરિણામ મળશે તેનું નિશ્ચિત અનુમાન પ્રયોગ પૂરો થાય એ પૂર્વે કરી ન શકાય, તો એવા પ્રયોગને યાદચ્છિક પ્રયોગ કહે છે. હવે આ વાતને આપણે એક નાનકડા ઉદાહરણ દ્વારા સમજી લઈએ. દાખલા તરીકે આપણે એક સિક્કો છે એ ઉછાળીએ તો એ આપણો એક પ્રયોગ બની ગયો. હવે એને બીજાની કોઈની સાપેક્ષમાં આપણે સરખામણી નથી કરવાની, એટલે એ સિક્કો છે એ સ્વતંત્ર છે, એટલે એ નિરપેક્ષ ચલ બની ગયો. તો એ સિક્કો ઉછાળવાનો પ્રયોગ છે એ નિરપેક્ષ પ્રયોગનું સમાન સંજોગોમાં પુનરાવર્તન કરી શકાય, એટલે કે આપણે એ સિક્કો ઉછાળીએ અને એવું ધારીએ, હમણાં વાત કરી એ પ્રમાણે, કે ઉપર સિક્કો ઉછાળતા ઉપરની બાજુ કાં તો હેડ આવે અથવા તો ટેલ આવે. તો હેડને આપણે એચ કહીએ, ટેલને આપણે ટી કહીએ. હવે ઉપરની બાજુ આપણે એચ જોઈ છે, તો તમે સિક્કો ઉછાળો અને ઉપરની બાજુ હેડ ન આવે તો તમે એ જ પરિસ્થિતિમાં, એટલે સમાન પરિસ્થિતિમાં બીજી વાર ઉછાળી શકો છો. એવું ક્યાં સુધી કરી શકાય? તો જ્યાં સુધી તમારે ઉપરની બાજુ હેડ જોઈ છે અને એ આવી જાય ત્યાં સુધી આપણે કરી શકાય. તો એને કહેવાય સમાન સંજોગોમાં આ સિક્કાને ઉછાળવાનું આપણે પુનરાવર્તન બે વાર, ત્રણ વાર, ચાર વાર કરી શકીએ છીએ અને એના બધા શક્ય પરિણામો જ્ઞાત હોય. એના બધા શક્ય પરિણામો એટલે કે આપણને ખબર છે કે ઉપરની બાજુ કાં તો એચ આવશે અથવા તો ટી આવશે, તો એના શક્ય પરિણામ બે. પાસો ઉછાળતા હોઈએ, પાસો ફેંકતા હોઈએ તો ઉપરની બાજુ કાં એક આવશે, બે આવશે અથવા ત્રણ આવશે અથવા ચાર આવશે અથવા પાંચ આવશે અથવા છ આવશે. તો આ છમાંથી કોઈ એક બાજુ ઉપર આવશે એનું આપણે અગાઉથી અનુમાન કરી શકીએ છીએ, એ આપણે જાણી શકીએ. જાણી શકીએ એટલે એને જ્ઞાત કહેવાય. ન જાણી શકતા હોય તો એને અજ્ઞાત કહેવાય. એટલે એના શક્ય તમામ પરિણામો જ્ઞાત હોય, પરંતુ આપણે સિક્કો ઉછાળીએ અને સિક્કો જમીન પર પડે એ પહેલાં આપણે ઉપરની બાજુ એચ આવશે કે ટી આવશે એનું અનુમાન કરી શકતા નથી. પાસો ફેંકીએ તો એ પાસો છે એ જમીન પર પડે અને યોગ્ય રીતે ગોઠવાઈ જાય, સ્થિર થાય એ પહેલાં આપણે એવું ચોક્કસ અનુમાન ન કરી શકીએ કે ઉપરની બાજુ ત્રણ આવશે અથવા ચાર આવશે કે એક આવશે કે પાંચ આવશે કે છ આવશે. એ પ્રયોગ પૂરો થાય ત્યાં સુધી આપણે કહી શકતા નથી. તો એમ કહી શકાય કે કયું ચોક્કસ પરિણામ મળશે તેનું નિશ્ચિત અનુમાન છે, એ પ્રયોગ પૂરો થાય એ પહેલાં આપણે કરી શકતા નથી. એવા જે પ્રયોગો હોય એને આપણે યાદચ્છિક પ્રયોગ તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી બીજું આવે છે વિદ્યાર્થી મિત્રો, નિદર્શાવકાશ. એ નિદર્શાવકાશ એને નિદર્શ અવકાશ તરીકે પણ ઓળખવામાં આવે છે. એની વ્યાખ્યા છે અથવા એનો અર્થ છે યાદચ્છિક પ્રયોગના શક્ય તમામ પરિણામોના ગણ જે છે એને યાદચ્છિક પ્રયોગનો નિદર્શાવકાશ કહેવાય. સંકેતમાં યાદચ્છિક પ્રયોગને યુ અથવા તો એસ એટલે કેપિટલ you અથવા કેપિટલ એસ વડે દર્શાવાય છે. અહીંયા આપણે જે દાખલાઓ ગણીએ એમાં સામાન્ય સંજોગોમાં આપણે યુ તરીકે એને દર્શાવતા હોય છે. તો નિદર્શાવકાશ અથવા નિદર્શ અવકાશ કોને કહીએ? તો એના માટે આપણે એમ કહી શકીએ કે એક સિક્કો હોય એને એકવાર ઉછાળવામાં આવે એટલે ઉપરની બાજુ જે શક્ય પરિણામ તમને દેખાતા હોય એને યુ તરીકે ઓળખવામાં આવે. તો આપણને ખબર છે કે કાં તો ઉપરની બાજુ એચ આવે અથવા તો ટી આવે, એટલે એચ અને ટી બેમાંથી એક આવે એટલે એચ અથવા ટી એમ બે વસ્તુમાંથી કોઈ એક આવી શકે, એટલે એ યાદચ્છિક પ્રયોગના નિદર્શાવકાશના ઘટકો બે ગણાય, એચ અને ટી. એવી રીતે પાસો, એક પાસો આપણે ફેંકવાના હોઈએ તો ઉપરની બાજુ આવનારા જવાબ એક અથવા બે અથવા ત્રણ અથવા ચાર અથવા પાંચ અથવા છ અંક આવી શકે. એટલે એનો નિદર્શાવકાશ યુ બરાબર એક કોમા બે કોમા ત્રણ કોમા ચાર કોમા પાંચ કોમા છ, એ રીતે અથવા અથવા કરીને જે આપણે શક્ય પરિણામ હોય એ લખીએ એ નિદર્શાવકાશ તરીકે ઓળખવામાં આવે. કોઈ એમ કહે કે બાવન પત્તામાંથી એક પત્તું આપણે ખેંચવું છે, તો એના નિદર્શાવકાશના ઘટકો બાવન ગણાય. એટલે એકાથી માંડીને દસા સુધીના, ત્યાર પછી રાજા એટલે કે બાદશાહ, રાણી અથવા ક્વીન અને ગુલામ. તો એ રીતે નિદર્શાવકાશ એટલે એના શક્ય કેટલા પરિણામો તમે મેળવી શકો એને નિદર્શાવકાશ કે નિદર્શ અવકાશ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો આપણે સમજવો છે, એ છે યાદચ્છિક પ્રયોગના લક્ષણો. તો આપણે જે પ્રથમ વ્યાખ્યા ભણી ગયા એને જ અહીંયા તમારે લઈ લેવાની છે કે પેલું એનું લક્ષણ આવે યાદચ્છિક પ્રયોગનું નિરપેક્ષ રીતે લગભગ સમાન સંજોગોમાં પુનરાવર્તન કરી શકાય. આપણે જે જોઈએ એ અંક ન મળે ત્યાં સુધી સિક્કો કે પાસો આપણે સમાન પરિસ્થિતિમાં પુનરાવર્તન કરી શકીએ છીએ. બીજા નંબર પર આવે યાદચ્છિક પ્રયોગના શક્ય તમામ પરિણામો છે એને આપણે જાણતા હોઈએ કે જ્ઞાત હોય, પરંતુ તેમાંથી કયું ચોક્કસ પરિણામ મળશે એ અનુમાન આપણે પ્રયોગ પૂરો થાય એ પૂર્વે તમે કરી શકતા નથી, એની પહેલાં ન કરી શકાય, એ આપણે વ્યાખ્યામાં શીખી ગયા. હવે ત્રીજો મુદ્દો છે એ વ્યાખ્યામાં નથી આવતો, એ આપણે અહીંયા અલગ રીતે લઈ શકીએ કે યાદચ્છિક પ્રયોગના અંતે એટલે કે પ્રયોગ પૂરો થાય એટલે ચોક્કસ પરિણામ મળે છે. એટલે કે તમે જો ઉપરની બાજુ એચ ધારેલો હોય તો એચ ન આવે ત્યાં સુધી આપણે ઉછાળતા જઈએ, એટલે એચ આવી જાય એટલે આપણું ચોક્કસ પરિણામ આપણને મળી ગયું એમ કહી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે મુખ્યત્વે આ ત્રણ પ્રશ્નોને લઈ અને આપણે સંભાવનાના સ્વાધ્યાયની શરૂઆત છે એ કરવાના છીએ. હવે સંભાવનાની જે વ્યાખ્યા છે એ થોડા દાખલાઓ બરાબર તમને સમજાઈ જાય ત્યાર પછી એની વ્યાખ્યા છે એ આપણે લેવાના છીએ, એટલે તમને એ સમજવામાં થોડી સરળ પડે. હવે આપણે ટૂંકા ટૂંકા અને સહેલા સહેલા તમને સમજાઈ જાય એ ટાઈપના બે ત્રણ દાખલાઓ આજે આપણે સમજવા છે. તો સ્વાધ્યાય એક પોઈન્ટ એક, આપણે ટેક્સ્ટબુકનું કે પાઠ્યપુસ્તકનું સ્વાધ્યાય એક પોઈન્ટ એક છે, એનો પહેલો જ દાખલો આપણી બુકમાં આપેલો છે. એની અંદર ત્રણ પેટા દાખલાઓ છે.
તો એમાંના એ ત્રણે ત્રણ દાખલાઓને આજે આપણે સમજીએ છીએ. પ્રથમ દાખલો આવે છે, એક સમતોલ સિક્કાને ત્રણ વખત ઉછાળવામાં આવે. હવે વિદ્યાર્થી મિત્રો, જો એક સિક્કો હોય એને ત્રણ વાર તમે ઉછાળો અથવા તો ત્રણ સિક્કાને એક વાર ઉછાળો, એ બંનેનો નિદર્શાવકાશ સરખો જ આવે. ફરીથી યાદ રાખી લઈએ, સિક્કો એક હોય એને ત્રણ વખત ઉછાળવામાં આવે અથવા ત્રણ સિક્કા હોય એને એક વખત ઉછાળવામાં આવે તો બંનેનો નિદર્શાવકાશ સરખો આવે. આટલું આપણે પાકું કરી લેવાનું છે. હવે એના નિદર્શાવકાશના ઘટકો કેવી રીતે મેળવવા, તો એ અહીંયા મેં તમને બતાવેલા છે, એ બરાબર ધ્યાનથી આપણે જોઈ લેશું, સમજી લેશું. તો નિદર્શાવકાશ યુ બરાબર, અહીંયા સરસ મજાની એક ટેકનિક તમને સમજાવું છું, એને ધ્યાનથી બરાબર સમજી લેશો. એક સિક્કાને ત્રણ વખત ઉછાળવામાં આવે છે, તો આપણે એના શક્ય પરિણામો કેટલા આવી શકે એ આપણે નિદર્શાવકાશ યુ તરીકે લખવા છે. તો કોઈક વખત એવું બને કે ત્રણેય સિક્કા ઉપર હેડ એટલે કે એચ, એચ એટલે હેડ, તો ઉપરની બાજુ એચ દરેકમાં આવે, એટલે ત્રણે ત્રણમાં આવે, એટલે એચ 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 લખેલું છે, એટલે પ્રથમ એચ એટલે પ્રથમ સિક્કા પર એચ આવે, બીજો એચ એટલે બીજા સિક્કા પર એચ આવે અને ત્રીજો એચ એટલે ત્રીજા સિક્કા પર એચ આવે. ટૂંકમાં ત્રણેય ઉપર એચ આવે. ત્યાર પછી બીજું ઓપ્શન એનું એવું બની શકે, બીજો વિકલ્પ, કે પેલા બે સિક્કા ઉપર એચ આવે, ત્રીજા પર ટી આવે. ત્યાર પછી ત્રીજું ઓપ્શન એવું આવી શકે કે પેલા ઉપર એચ આવે, બીજા પર ટી અને ત્રીજા પર એચ. ચોથામાં એવું બની શકે પેલા પર ટી આવે અને બીજા અને ત્રીજા પર એચ આવે. ત્યાર પછીનું ઓપ્શન પાંચમું એવું પણ બની શકે કે ત્રણેય ઉપર ટી આવે. ત્યાર પછી છઠ્ઠું ઓપ્શન એવું બને કે પ્રથમ બે ઉપર ટી આવે અને છેલ્લા પર એચ આવે. ત્યાર પછી સાતમું ઓપ્શન એવું બની શકે કે પહેલા ઉપર ટી, પછી એચ આવે અને ત્રીજા ઉપર ફરી પાછો ટી આવે. અને છેલ્લું અને આઠમું પ્રથમ ઉપર એચ અને બાકીના બંને ઉપર ટી આવે. આવું બની શકે. ત્રણ વખત ઉછાળો તો આવું બની શકે. હવે આની ટેકનિક આપણે યાદ કેવી રીતે રાખવાની છે એ આપણે બરાબર સમજી લઈએ. તો એના માટે આપણે આવી રીતે યાદ રાખશું કે પ્રથમ ત્રણેયમાં એચ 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 મૂકવાના, પછી બીજું જ્યારે આપણે લખીએ ત્યારે છેલ્લું ત્રીજું જે હોય ત્યાં ટી મૂકી દેવાનો. પછી ત્રીજું જ્યારે લખીએ ત્યારે એ ટીને એક સ્ટેપ આગળ લઈ લેવાનો, એટલે છેલ્લે ત્રીજા સ્થાને તો એને બદલે બીજા સ્થાન પર લઈ લેવાના. ત્યાર પછી ચોથું જ્યારે ઓપ્શન લખતા હોય ત્યારે એ ટી બીજા સ્થાને તો એને બદલે પહેલા સ્થાને લઈ લેવાના. બાકી બધા એચ એચ આવતા જશે. હવે જ્યારે પાંચમું શરૂ કરીએ ત્યારે બધા ટી મૂકી દેવાના, ત્રણે ત્રણ. ત્યાર પછી છઠ્ઠું જ્યારે લઈએ ત્યારે છેલ્લામાં એચ મૂકી દેવાના. સાતમામાં એ એચને એક સ્ટેપ છેલ્લેથી આગળ લેવાના, એટલે વચ્ચે લઈ લેવાના. અને છેલ્લામાં આઠમામાં એ બીજા સ્થાને એચ હતા વચ્ચે, એને પ્રથમ સ્થાને એચને લઈ લેવાના. આમ એચને પણ સરખો ન્યાય મળી શકે અને ટીને પણ સરખો ન્યાય મળી શકે. એમ તમે કુલ એના ઘટકો ગણો તો નિદર્શ બિંદુ એને કહી શકાય. એ નિદર્શ બિંદુ આપણને આઠ છે એ મળી શકે એમ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે પ્રથમ દાખલો જો આપણે સમજેલા એ મુજબ એક બીજો દાખલો ત્યાં તમને આપેલો છે, એ આ મુજબ છે. જુઓ કે છ બાજુવાળો એક સમતોલ પાસો છે અને એક સમતોલ સિક્કો સાથે ઉછાળવામાં આવે. જુઓ ધ્યાનથી બરાબર સમજજો, પાસો પણ એક છે અને સિક્કો પણ એક છે. એ બંને એક સાથે પાસો ફેંકીએ એની સાથે જ સિક્કો પણ ઉછાળવાનો, એટલે બંનેનો જવાબ એક સાથે આવશે. તો એનો નિદર્શ અવકાશ આપણે ગણીએ તો એ નિદર્શ અવકાશ છે એ આપણને આ રીતે મળી શકે, યુ બરાબર. હવે ખાસ યાદ રાખવાનું કે નિદર્શ અવકાશને હંમેશા છગડિયા કૌંસથી શરૂ કરાય અને જ્યારે દાખલો પૂરો થાય એટલે છગડિયા કૌંસથી એને બંધ કરવાનું, એટલે પૂરું કરવાનું, આ ખાસ યાદ રાખવાનું. તો યુ બરાબર છગડિયા કૌંસની અંદર એચ કોમા વન એવું લખેલું છે, એટલે કે સિક્કા ઉપર એચ આવે અને પાસા ઉપર વન આવે, એમાં એકથી છ સુધી હોય એટલે વન આવે. ત્યાર પછી બીજું ઓપ્શન એવું આવે, ઉપરની બાજુ સિક્કામાં એચ આવે અને પાસામાં ઉપર બે આવે. ત્યાર પછી એચ અને થ્રી એટલે કે સિક્કામાં એચ આવે અને પાસામાં ત્રણ આવે. ચોથું ઓપ્શન એવું આવે, સિક્કામાં એચ આવે અને પાસામાં ચાર અંક છે એ લખેલું હોય એ ઉપરના ભાગે આવે. પાંચમો ઓપ્શન એવો મળે, એચ ફાઇવ મળે. છઠ્ઠો ઓપ્શન એચ સિક્સ. આ બધામાં ઉપરની બાજુ સિક્કામાં એચ મળશે અને પાસામાં એક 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 અંક આગળ આગળ લેતો જવાનો. વિદ્યાર્થી મિત્રો, એ જ રીતે આપણે ટી માટે લઈએ તો ત્યાર પછીનો ઓપ્શન છે એ સાતમો એવો આવે કે સિક્કામાં ઉપરની બાજુ ટી આવે, પાસામાં એક આવે. એવી રીતે સિક્કામાં ટી આવે અને પાસામાં બે આવે, એમ T three, T four, T five અને ટી સિક્સ. જેટલા એચ માટે એટલા ટી માટે, આમ કુલ ઘટકો બાર થાય. તો એ રીતે એક સિક્કો અને એક પાસો જો સાથે ઉછાળવામાં આવે તો નિદર્શ અવકાશના ઘટકો આપણને બાર મળે છે. હવે એ રીતે ત્રીજો દાખલો આપણને એવો આપેલો છે, એબીસીડી ઈ એમ પાંચ વ્યક્તિ છે. આ પાંચ વ્યક્તિના નામ છે. પ્રથમનું નામ એ, બીજાનું નામ બી, ત્રીજાનું નામ સી, ચોથાનું નામ ડી અને છેલ્લાનું નામ ઈ. આ પાંચ વ્યક્તિ છે. એમાંથી બે વ્યક્તિઓને આપણે યાદચ્છિક રીતે પસંદ કરવાના છે પૂર્વગ્રહ વગર, એવું આપણે અગિયારમામાં શીખી ગયા છીએ. તો એના માટે એની પસંદગી જો કરવાની હોય ને તો એ પાંચમાંથી બેની પસંદગી કરીએ એટલે સંચયના દાખલા આપણે શીખી ગયા છીએ. ફાઇવ સી ટુ કહેવાય અને ફાઇવ સી ટુ એટલે કે પાંચ ગુણ્યા ચાર છેદમાં બે ગુણ્યા એક બરાબર વીસ ભાગ્યા બે કરીએ તો દસ જવાબ આવવો જોઈએ. હવે એ દસ જવાબ આપણે કેવી રીતે લઈ શકીએ એને અહીંયા આપણે બરાબર ધ્યાનથી સમજવાનું છે, એ આપણે અહીંયા જોઈએ. જુઓ તો નિદર્શ અવકાશ યુ બરાબર પેલો ઓપ્શન એવો મળે પાંચમાંથી બે વ્યક્તિ લેવા માટે એ અને બી, એ બે વ્યક્તિ આવે એટલે પ્રથમ એ એની બાજુમાંથી બી લેવાના. એ પેલો કૌંસ બનેલો છે એ એક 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 વિકલ્પ બને છે, કાં આમ બને, કાં આમ બને, અથવા આમ બને, અથવા આમ બને. તો એ બી આવી શકે, એવું ન બને તો એસી આવી શકે. ત્રીજો ઓપ્શન એ એની સાથે ડી આવી શકે અને છેલ્લે એની સાથે ઈ આવી શકે. હવે એની બાજુમાં જે બી છે ત્યાંથી શરૂ કરવાનું. બીજો વ્યક્તિ જે બી આપણને આપેલો છે એબીસીડીમાં, એમાંથી એક બી આવે અને બે વ્યક્તિ લેવા છે એમાં એક વ્યક્તિ સી આવે. બી અને સી, બી અને ડી, બી અને ઈ. હવે બી પછી સી લઈએ તો સી અને ડી આવે, સી અને ઈ આવે અને છેલ્લે ડી અને ઈ આવે. આમ તમે જો એ કૌંસ છે એ અહીંયા કરેલા છે એ પ્રમાણે તમે જુઓ તો આ દસ તમને ઓપ્શન છે એ અહીંયા જોવા મળશે. તો વિદ્યાર્થી મિત્રો, આવા દાખલાઓ તમારે અહીંયા ગણવાના છે નિદર્શ અવકાશમાં, એટલે કે તમને જે રકમ આપે એના પરથી કુલ શક્ય પરિણામ કેટલા મળી શકે, એટલે કે એમાં અથવા અથવા કરીને કેટલા ઓપ્શન કે કેટલા વિકલ્પો થઈ શકે, આમ બની શકે અથવા આમ બની શકે અથવા આમ બની શકે, એમ કુલ કેટલા વિકલ્પો બની શકે એને નિદર્શ અવકાશ તરીકે ઓળખવામાં આવે છે. આપણે આજે અહીંયા અટકીએ છીએ. આવતા વખતે નિદર્શાવકાશને લગતા વિશેષ દાખલાઓ છે એ તમને સમજાવીશ અને પછી આંકડાશાસ્ત્રમાં આપણને જે ઉદાહરણો થોડા ટેક્સ્ટબુકમાં આપેલા છે એ પણ તમને સમજવા માટે અને ગણવા માટે આવતી વખતે આપવાના છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.